નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા નામદાર કોર્ટ દ્વારા પ્ર- ખેડબ્રહ્મા વાસણાના આરોપીને રૂપિયા ત્રણ લાખ પચાસ હજારનો દંડ અને બે માસની સાદી સજા ફટકારતી ખેડ- ખેડબ્રહ્મા કોર્ટ. ખેડબ્રહ્મા શહેરમાં રહેતા ખેતીનો ધંધો કરતા ફરિયાદી ભાવિનભાઈ શાંતિલાલ પટેલ દ્વારા ખેડબ્રહ્મા તાલુકાના વાસણા ગામના આરોપી મનોજભાઈ ઠાકોર પાસે બાકી નીકળતા નાણાં પરત ન આપતા તે બાબતે ચેક આપતા સદર ચેક બાઉન્સ થયો હોય, એડવોકેટ જગદીશભાઈ સુથાર દ્વારા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ એકસો આડત્રીસ અન્વયે નોટિસ આપી ફરિયાદ દાખલ કરી, જેમાં ખેડબ્રહ્માના Assistant Chief Judicial Magistrate કેસી મંગાણી સાહેબે આરોપીને બે વર્ષની સાદી કેદની સજાની રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર દંડ સહિત ચૂકવવા અને સદર દંડની રકમ ભરવા ઇનકાર કરે તો વધુ ચાર માસની સજા ભોગવવા તારીખ વીસમી માર્ચ બે હજાર પચીસના રોજ ખુલ્લી અદાલતમાં હુકમ કરાયો. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.